યુવા સંશોધક અને આયર્લેન્ડની મેથોડ યુનિવર્સિટીમાં ભરૂચના ડોક્ટરેટ સંશોધક દક્ષલ મહેતાએ નાના બ્લેક હોલનું મસમોટા બ્લેક હોલમાં પરિવર્તનનું રહસ્ય ઉકેલતું સંશોધન કર્યું છે. તેમનું આ રિસર્ચ પેપર નેચર એસ્ટ્રોનોમીમાં પ્રકાશિત થયું છે. બ્રહ્માંડની શરૂઆતમાં સર્જાયેલા નાના બ્લેક હોલ કેવી રીતે અતિ વિશાળ બ્લેક હોલમાં પરિવર્તિત થયા હશે? આ વર્ષોથી અકબંધ રહેલું રહસ્ય હવે ભરૂચના યુવા સંશોધક દક્ષલ મહેતાએ ઉકેલીને વૈશ્વિક ખગોળ વિજ્ઞાન ક્ષેત્રમાં મહત્વનું યોગદાન આપ્યું છે. આયર્લેન્ડની મેનુથ યુનિવર્સિટીમાં ડોક્ટરેટ કરી રહેલા દક્ષલ મહેતાનું આ સંશોધન પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિક જર્નલ નેચર એસ્ટ્રોનોમીમાં પ્રકાશિત થયું છે. દક્ષલ મહેતા મેનુથ યુનિવર્સિટીના ડોક્ટર જ્હોન રેગન અને ડોક્ટર લુઈસ પ્રોલના માર્ગદર્શન હેઠળ આ સંશોધન કરી રહ્યા છે. સંશોધનમાં બ્રહ્માંડની રચના પછીની અશાંત પરિસ્થિતિઓમાં સર્જાયેલા નાના બ્લેક હોલ કેવી રીતે અદ્ભુત ઝડપથી વિકસી સૂર્ય કરતાં 1000 ગણા મોટા બન્યા હશે તે અંગે વિગતવાર સમજ આપવામાં આવી છે. હવે આ સંશોધનથી ઉકેલાયું છે. આ સંશોધનના પરિણામો યુરોપિયન સ્પેસ એજન્સી અને નાસાના સંયુક્ત પ્રયાસથી 2035માં લોન્ચ થનારા Laser Interferometer Space Antenna Mission માટે પણ અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. ભરૂચના યુવા સંશોધક દક્ષલ મહેતાની આ સિદ્ધિએ ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર ભારતનું નામ આંતરરાષ્ટ્રીય વૈજ્ઞાનિક જગતમાં ગૌરવપૂર્વક ઉજાગર કર્યું છે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, ભરૂચ.